પછી પોતાનો માંગણ, પોતાનો રસોદી એના યજમાન પાસે આવ્યો હોય અને એના વેણ વખાણ કરતો હોય અને એના જો ગોરહ ન ચડે ને તો એના માટે કવિ એક દુહો કીધો છે કઈ પોતાના પર્યાતના ઈ પોતાના ઈ ફરિયાદના અને જેને પગમાં ઈ નેવડ ન હોય પણ એવા કલહિનાને હોય એ ઈ કામ રે ઠગતો કલ્યાણ મોલ.
સાંભળી જાઓ, રાંઢિયાથી આપણે છે આપણા મંડળના સ્વર્ગવાસી નાયક, એના નામ ઉપર તમને 200 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
જય હો, જય હો, જય હો. મનસુખભાઈ બાવર પરવાળા.
સાંભળી જાઓ, પાવર પરવાળાથી આપણે મનસુખભાઈ જોવા પધાર્યા છે.
હા,
હવે રાતના પાટમાં અંબાઈને 200 રૂપિયા બક્ષે.
અને બિહારીદાનભાઈ કવિએ એક શબ્દ લખ્યો છે કે ફૈરો હું ગામ ગામ જોયા મેં કંઈક ધામ, ફૈરો હું ગામ ગામ જોયા મેં કંઈક ધામ, અને માની નહીં વાત કોઈ ભૂપ કે કવિતની, કાગળ કે શેર में धोबन का कहा काम, बावड़ की जाली में कोयल का कहा काम, मूर्ख की कचेरी में कवियन का कहा काम, काग की कचेरी में हंसन का कहा काम। ई कहत है बिहारी दान ऐसो है मेरो ख्याल, राज के चरण में कवि आज आयो है।
રાવતુભાઈ કાઠી દરબાર, એમના તરફથી તમને 100 રૂપિયા બક્ષિસ.
ભાઈ ભાઈ સાંભળી લે બાપ, તારા વાળા ખૂટની એક વાત કરતો તને. એક બની ગયેલી ઘટના કહું કે ચલાળા ગામના ચોરે આપા હાવજ. આ બની ગયેલી ઘટના છે મિત્રો. હું અને તમે જેને રામ બાપુ બારવટિયાને ઓળખીને રામવાળા વાવડીવાળા, એ રામ બાપુની વાત એક નાની એવી ટુકડા જેવી વાત છે, પણ બની ગયેલી ઘટના છે એટલે કહું છું કે આપા હાવજ ચલાળા ગામના ચોરે બરાબરા મકડા ઠઠ કાઠી ડાયરાને ભેળા કરીને બેઠેલા અને ગાવા કહુંબાની ઠોરું બોલે, ભાઈ મારા હમ તારા હમ મારા હમ તારા હમ મારા હમ તારા હમ, એ હમા હમી બંગડીયું લેવાય એમાં આપા હાવજના હાથમાં કહુમાની બંગલી આવી અને આખા ડાયરામાં નજર ફેરવતા ફેરવતા એને એમ થયું, કોઈ બાકી નથી રહી જતું ને? કહુંબો લીધા વિના કોઈ બાકી નથી ને? એમાં આમ ત્રાહી નજરે જોયું તો એક 15 વર્ષનો યુવાન, ઝીણી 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 દાઢીઓ ફૂટેલી, ઝીણી ઝીણી મૂછું આવેલી અને આપા હાજરે કીધું, સુરવીર લાગે છે.